વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. શ્રાવણ મહિનાની સરસ મજાની વિદ્યાર્થી મિત્રો શરૂઆત થઈ ગઈ છે. દરેક વિદ્યાર્થીઓને હર હર મહાદેવ. જીવનમાં ખૂબ આગળ વધો અને પ્રગતિ કરો. ખાસ કરીને શ્રાવણ મહિના નિમિત્તે જે હેલ્પરના વિદ્યાર્થીઓ છે અને જે આપણી સાથે એટલે કે Gujarat Gyan યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છે, એવા વિદ્યાર્થીઓને ખાસ જણાવીશ કે જો હજી સુધી તમે આપણે જીએસઆરટીસીની કોમ્બો જે બુક છે, બરોબર, આ બુકને હજી સુધી પરચેસ નથી કરી તો કરી લો. શા માટે કહું છું કે માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો ફોર્ટી એઇટ અડતાલીસ ઓર્ડર જે છે એ અમે તમારા લેવામાં આવશે અને આની કિંમત છે એ આપણે આવતા સોમવાર સુધી એટલે એક વીક સુધી જે છે એની કિંમતની અંદર પણ તમને જે છે એ પચાસ રૂપિયાનો બીજો ઘટાડો કરી દીધો છે. એટલે હવે આની આ બંને બુકની કિંમત જે છે એ માત્ર ને માત્ર ચારસો ને પચાસ રૂપિયા. એની અંદર તમારે પાંચ મોક ટેસ્ટ પણ આવી ગઈ. એની અંદર જે તમારું ટેકનિકલ જે છે વિષય વસ્તુ જે પચાસ ગુણનું તમારું પૂછાવાનું છે, તો આ ટેકનિકલ વિષય વસ્તુ જે છે એની આખી અલગથી થિયરીની પીડીએફ આઠસો પ્લસ પેજની એ પણ આવી ગઈ અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો આ બંને બુકો જે છે તમને મળવા જઈ રહી છે. કુરિયર ચાર્જ પણ આની અંદર તમારો આવી ગયો. એટલે ચારસો ને પચાસ રૂપિયાની અંદર આ બંને બુક ઓર્ડર કરી લો, પ્લસમાં પાંચ મોક ટેસ્ટ મેળવો, પ્લસમાં જે છે એ તમારી ટેકનિકલની થિયરી બુક મેળવો. આમાં તમને ખબર જ છે આપણે પાર્ટ ટુ જે છે એ સ્પેશિયલ ટેકનિકલ માટેનો છે, જેની અંદર એમસીક્યુ સ્વરૂપે બધા તમારા જે ટોપિક છે, જે બે હજાર બાવીસનો જૂનો હેલ્પરનો અભ્યાસક્રમ જીએસઆરટીસી નિગમે બહાર પાડેલો છે, આ અભ્યાસક્રમને સંલગ્ન બુક તૈયાર કરી છે, બરોબર. લગભગ પેડ વિદ્યાર્થીઓએ લઈ લીધી છે. જેને હજી સુધી ન લીધી હોય, પરીક્ષા જે છે એ હવે એકાદ બે મહિનાની અંદર આવવાની જ્યારે શક્યતાઓ હોય તો રિવિઝનના ભાગરૂપે આ બુક ખૂબ જ તમને ઇમ્પોર્ટન્ટ થવાની છે, ઉપયોગી થવાની છે. કોઈ સિંગલ બુક નહીં મળે, બંને આ બુકો જે છે એ સાથે મળશે. આ બુકની અંદર બસો ને ત્રીસ જેટલા પેજ છે અને આ બુકની અંદર બસો ને પિસ્તાલીસ જેટલા પેજ છે. એટલે આ બંને બુકનો કોમ્બો તમને વિદ્યાર્થી મિત્રો માત્ર ને માત્ર ચારસો ને પચાસ રૂપિયાની અંદર ઓફર યાદ રાખજો, માત્ર ને માત્ર આવતા સોમવાર સુધી વેલિડ રહેશે, ત્યારબાદ આનો ભાવ વધી જશે. આ ઓર્ડર કઈ રીતે કરવી, કઈ રીતે બુકને મગાવવી, તો પ્લે સ્ટોરમાંથી તમારે ગુજરાત જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. આ એપ્લિકેશનની અંદર મોબાઈલ નંબર નાખી રજિસ્ટર થઈ જાવ, તરત જ ત્યાં તમને હેલ્પર બુકનો કોમ્બો લખેલું બતાવશે. એની અંદર તમે તમારું એડ્રેસ ફિલઅપ કરીને પેમેન્ટ કરી દેશો એટલે ત્યાં તમારી પાંચ મોક ટેસ્ટ પણ ખુલી જશે. જે સ્પેશિયલ ટેકનિકલ થિયરી છે એ થિયરીની પીડીએફ પણ ત્યાં ખુલી જશે અને બે દિવસની અંદર નજીકના કુરિયર સેન્ટરની અંદર આ બુક જે છે એ તમારા સુધી પહોંચી જશે. જો તમે સિટીમાંથી બિલોંગ કરો છો તો બુક તમને ઘરે આવી અને કુરિયરવાળા આપી જશે. તો હજી સુધી લાભ ન લીધો હોય તો ખાસ લઈ લેજો. આપણા કોર્સની અંદર જે છે તે કોર્સ પણ એલાઉડ છે, વિડીયો પણ એલાઉડ છે, ઘણી બધી વસ્તુઓ છે એ તમે ગુજરાત જ્ઞાન એપ્લિકેશન ઉપરથી લઈ શકો છો. તો તૈયારીને વેગ આપવા માટે, તૈયારીનું રિવિઝન માટે જરૂરથી અમારી આ બુક જે છે તેને ઓર્ડર કરો. જય હિન્દ, જય ભારત.